આજે આપણે જે જગ્યાએ જવાનું છે એ જગ્યા ભાવનગર જિલ્લાના તળાજા શહેરથી વીસ કિલોમીટર દૂર આવેલા મધુવન ગામમાં આવેલી છે. પવનચક્કીના સ્ટ્રક્ચર એટલે વિજ્ઞાન અને નાળિયેરીના ઝાડ એટલે કુદરત, આ બંને વસ્તુનો સમન્વય રસ્તામાં અમને એક સાથે જોવા મળ્યો. અને એમાંય ગામડું, ગામડું તો કોને ન ગમે. મધુવન ગામના જંગલમાં થઈને આપણે એ દરિયા કિનારા સુધી પહોંચવાનું છે. આ જંગલમાં સિંહ, દીપડા અને ઝરખ જેવા પ્રાણીઓ પણ જોવા મળે છે. જ્યારે પહેલી વખત અમે એ ટાપુને જોયો ત્યારે અમે બધા જ મોજમાં આવી ગયા.
આજે આપણે જે ટાપુ ઉપર જવાના છીએ એ ટાપુ વિશે લગભગ બહુ ઓછા લોકોને ખબર છે. આ ટાપુની ઉપર મહિષાસુરનું એક રહસ્યમય મંદિર આવેલું છે, તો આપણે ત્યાં જઈએ અને તેમના ઇતિહાસ વિશે પણ જાણીશું.
ગુજરાતમાં સોળસો કિલોમીટર લાંબો દરિયા કિનારો આવેલો છે. એમાંનો એક હિસ્સો મધુવન ગામમાં પણ આવેલો છે.
અમે ચાલીને જ્યારે ટાપુ ઉપર જઈ રહ્યા હતા ત્યારે સ્વાભાવિક છે કે દરિયાની કિનારા ઉપર જળચર જીવો ઘણા જોવા મળે છે. એમાંનો જ એક જળચર જીવ એટલે કે ઓક્ટોપસ અમને અહીંયા જોવા મળ્યો, એટલે ખૂબ આપણને રોમાંચનો અનુભવ થાય.
અમે ટાપુ સુધી પહોંચવા ચાલીને ત્યાં જઈ રહ્યા હતા ત્યારે નીચેની જમીન પરના પથ્થરને જોઈને તમને એમ લાગે કે જાણે તમે બીજા ગ્રહની ધરતી પર ચાલી રહ્યા છો. મિત્રો, દરિયાના ક્ષારના લીધે આ શિલાના પથ્થરો આવા બની જાય છે.
આપણે ઘણું બધું ચાલી અને છેલ્લે આ ટાપુ અમે જોઈ ચૂક્યા છીએ. હવે આપણે ટાપુ ઉપર જવાનું છે, પણ પ્રશ્ન એવો છે કે આપણે આ દરિયાનું જે પાણી છે અત્યારે ભરતી ન હોય, ઓટ હોય એટલે ઓછું પાણી હશે, એટલે આપણે ખૂબ સાવચેતીપૂર્વક આ દરિયાને ઓળંગી અને પહેલા ટાપુ ઉપર જવાનું છે. તો આવો આપણે હવે ટાપુની મુલાકાત કરીએ.
આ ટાપુ ઉપર આવેલો ટેકરો ભેંસ જેવા આકારનો હોવાથી તેને ભેંસલાના નામેથી પણ ઓળખવામાં આવે છે.
કહેવાય છે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજી અવારનવાર આ જગ્યા પર આવતા હતા.
જ્યારે તમે આ ટાપુની મુલાકાત લ્યો છો ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે દરિયામાં જ્યારે ઓટનું વાતાવરણ હોય ત્યારે જ આપણે આ ટાપુ ઉપર જવું, કારણ કે દરિયામાં જો પાણી હશે, ભરતીનો માહોલ હશે તો મુશ્કેલી પણ સર્જાઈ શકે છે. એટલે અમે પણ એવો સમય પસંદ કરી અને ખૂબ ઓછું પાણી હતું ત્યારે જ અહીંયા આવ્યા છીએ. એટલે અમારે વધારે પાણીમાં ચાલવું નથી પડ્યું અને રસ્તો અમને મળી ગયો છે. તો હવે આપણે ટાપુથી થોડા જ દૂર છીએ, આવો આપણે જઈએ ટાપુ પર.
આ ટાપુના ડુંગરનો આકાર પણ ભેંસ જેવો છે કે જે મહિષાસુરનું વાહન હતું.
અમે અમારું વાહન સામે પાર્ક કરી અને ફાઇનલી ચાલીને અમે ટાપુ સુધી પહોંચી ગયા છીએ.
અહીંના લોકોનું માનવું છે કે શાસ્ત્ર મુજબ મહિષાસુરનો વધ થયો હતો એ જગ્યા એટલે આ ભેંસલો ડુંગર.
અહીં ઉપર ટાપુ ઉપર જવા માટે દાદરાની અને ગ્રીલની પણ વ્યવસ્થા છે.
ફાઇનલી મિત્રો, આપણે ટાપુ ઉપર પહોંચી ગયા છીએ અને અહીંથી સૂર્યાસ્તનું રમણીય દ્રશ્ય જોવા મળે છે.
કલ્પના તો કરો, ચારેકોર દરિયો અને વચ્ચે એક ટાપુ ઉપર આપણે. દરિયાના ભયંકર મોજાના અવાજથી ભયની સાથે એક અલૌકિક શક્તિની પણ અનુભૂતિ થાય છે. આ જે મંદિર છે એ મહિષાસુર દાદાનું મંદિર છે. એક તરફ સૂર્ય આથમી રહ્યો છે તો એક તરફ ચંદ્રમા ખીલી રહ્યા છે. મહિષાસુર દાદાના દર્શન કરી મને એક કહેવત યાદ આવી કે હૈયેથી કરો જો અંતરનો હાકલો તો ઢીંગલો ચીથરા તણો ધૂણે. સ્થાનિક લોકો તેમને મેકાહર દાદાના નામથી પણ ઓળખે છે. કહેવાય છે મકવાણા કુળના એક વડવાને મહિષાસુર દાદાએ પ્રસન્ન થઈ આ ટાપુ ઉપર પોતાની સ્થાપના કરવાનું કહ્યું હતું.
કદાચ એટલે જ મકવાણા કુળમાં આ મેકાહર દાદા સવિશેષ પૂજાય છે. ભારત એ શ્રદ્ધા અને વિશ્વાસનો દેશ છે અને આવી જ શ્રદ્ધા અને વિશ્વાસ લોકોને આ મેકાહર દાદા ઉપર પણ છે. ટાપુ ઉપર પરમાનંદને માણવા અને સેવા કરવા માટે અવારનવાર જુદા જુદા સેવકો અહીં રોકાવા આવે છે. એવા જ એક વ્યક્તિ સાથે અમે વાતચીત કરી હતી.
અને અહીંયા આવી બે ત્રણ દી ચાર દી રોકાણ ભાવનગર, આમ ભાવનગર રહી ગયા છે. એ બધું અમે અહીંયા કરિયાણું લઈને આવીએ અને અહીંયા રહી, ખાઈ પીને જલસા ખાઈ જલસા જલસા કરીએ એમ. તો દીપડો ક્યારેક આટો મારવા આવે, બાકી સિંહ તો આમાં કથા લગી જ હોય.
મના દાદા મકવાણા નામના એક વૃદ્ધ વ્યક્તિ ત્રણસો પાસઠ દિવસ અને ચોવીસે કલાક આ ટાપુ ઉપર આવેલા મંદિરની પાસે વસવાટ કરે છે. મંદિરની પાસે એક ઓરડામાં રહેવા, જમવા તથા સૂવા માટેની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે.
આપણે જે જગ્યાએ જે ટાપુમાં જવાનું હતું અને જે મહિષાસુર દાદાના મંદિરે જવાનું હતું ત્યાં તો આપણે જઈને અમે મુલાકાત કરી, ખરેખર એક દિવ્યતાની અનુભૂતિ પણ અમને થઈ છે. અને હવે અહીંથી આપણે નીકળવાનો સમય થઈ ગયો છે, કારણ કે સાંજ પડતી જાય છે, અંધારું પણ થવાનો સમય થઈ ગયો છે. અને જેમ અમને તે દાદાએ ત્યાંથી જણાવ્યું કે અહીં દીપડા, સિંહ જેવા હિંસક પ્રાણીઓ પણ ઘણી વખત જોવા મળે છે, તો આપણે એનું પણ ધ્યાન રાખવું જોઈએ. તો અમે સાવચેતી માટે અંધારું થાય એ પહેલાં અહીંથી નીકળવાનો પ્રયત્ન કરીશું. ટાપુ પર મંદિરે જઈ અને અમે નીચે આવી ચૂક્યા છીએ. આ જે વિસ્તારને તમે જોઈ રહ્યા છો એ જ્યારે ભરતીનો સમય હોય ત્યારે આ વિસ્તાર પાણીમાં એટલે કે દરિયાના પાણીથી ગરકાવ થઈ જાય છે.
કહેવાય છે એક વખત આ ટાપુની નીચે વીજળી પડી હતી. આ વીજળીએ ટાપુને સોંસરવો ચીરી નાખ્યો હતો અને એક રસ્તો બની ગયો હતો. એ ભોયરું આજે પણ વીજળી બારાના નામથી ઓળખાય છે. તે વીજળી બારા નામના ભોયરામાં અત્યારે દરિયાનું પાણી ભરાઈ ગયું છે, જેથી આપણે ત્યાં જઈ શકશું નહીં.
મિત્રો, બીજા બધા ટાપુઓ કરતા આ ટાપુ થોડોક અલગ છે. આપણે ઘણીવાર જોયું હોય છે કે ટાપુ જે હોય છે એ દરિયાની વચ્ચે જ હોય છે, પણ આ ટાપુ એવો છે કે જ્યારે અહીંયા પાણી હોય એટલે કે જ્યારે દરિયો ભરતીમાં હોય ત્યારે આ ટાપુ દરિયા કિનારાથી છૂટો પડી જાય છે, એટલે કે એમ કહી શકાય કે ત્યારે અહીં આવવું મુશ્કેલી બની જાય છે. અને જ્યારે ઓટનો સમય હોય એટલે કે દરિયો પાછળ હોય ત્યારે દરિયા કિનારેથી આ ટાપુ સુધી પહોંચવું એ ખૂબ સરળ.
પાણી ખૂબ આવવા માંડ્યું છે અને અંધારું પણ ખૂબ થઈ ગયું છે. હવે આપણે આ ટાપુને અલવિદા કહેવાનો સમય આવી ગયો છે.